નમસ્કાર, Webdunia Gujarati ના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે ધનતેરસે લક્ષ્મીજીનો આશીર્વાદ મળે એ માટે શું ખરીદવું જોઈએ તેની માહિતી. ધનતેરસનો તહેવાર ફક્ત ધન અને સમૃદ્ધિ માટે જ નહીં, પણ દીર્ઘાયુ અને સ્વાસ્થ્યનું પણ પર્વ છે. હિન્દુ ધર્મ ગ્રંથો મુજબ આ એ દિવસ છે જ્યારે યમરાજના નિમિત્ત દીપદાન કરીને અકાળ મૃત્યુના ભયને ટાળ્યો છે. એવી માન્યતા છે કે ધનતેરસ પર કરવામાં આવેલી ખરીદી તેર ગણું શુભ ફળ પ્રદાન કરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પણ લાવે છે. તો આવો જાણીએ એ કઈ વસ્તુઓ છે જેને ધનતેરસ પર ખરીદવી શુભ માનવામાં આવે છે. તાંબા અને પિત્તળના વાસણ. ધનતેરસ પર વાસણ ખરીદવા એ સૌથી જૂની પરંપરાઓમાંથી એક છે. ખાસ કરીને પિત્તળ અને તાંબાના વાસણ ખરીદવા શુભ માનવામાં આવે છે. સાવરણી. ધનતેરસ પર સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાવરણીને ગરીબી દૂર કરવાનું અને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવાનું પ્રતીક માનવામાં આવે છે. નવી સાવરણી ખરીદવાનો મતલબ છે ઘરના આર્થિક કષ્ટ દૂર કરવા. ગોમતી ચક્ર. ગોમતી ચક્ર ગોમતી નદીમાં મળનારા એક પ્રકારના પથ્થર હોય છે. આ દુર્લભ અને ચમત્કારી માનવામાં આવે છે. ધનતેરસના દિવસે અગિયાર ગોમતી ચક્ર ખરીદીને તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકવાથી ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. આખા ધાણા. ધનતેરસ પર આખા ધાણા ખરીદવાની પરંપરા છે. આ ધનના બીજનું પ્રતિનિધિત્વ કરે છે. આ દિવસે ધાણા ખરીદ્યા પછી દિવાળી પર તેને લક્ષ્મી પૂજામાં અર્પિત કરવામાં આવે છે અને કેટલાક દાણાને પોતાના બગીચામાં કે કુંડામાં વાવી દેવામાં આવે છે. જો આ બીજ અંકુરિત થાય તો એવું માનવામાં આવે છે કે આવનારું વર્ષ તમારા માટે સમૃદ્ધિદાયક રહેશે. ચાંદી. સોનાની જેમ જ ચાંદી ખરીદી પણ એકદમ શુભ હોય છે. ચાંદીની શીતળતા ચંદ્રમા સાથે જોડવામાં આવે છે. ચાંદી ખરીદવાથી માનસિક શાંતિ કાયમ રહે છે અને ઘરમાં ધનની સ્થિરતા પણ લાવે છે. લક્ષ્મી ગણેશની મૂર્તિ કે સિક્કા. ધનતેરસ પર માટી કે ધાતુથી બનેલા લક્ષ્મી ગણેશની નવી મૂર્તિ ખરીદવી કે સિક્કા લાવવા શુભ હોય છે. ગણેશજી બુદ્ધિના અને શુભ્રતાના કારક છે, જ્યારે કે લક્ષ્મીજી ધન અને વૈભવના દેવી છે. માટીના દીવા. તહેવારની શરૂઆત માટીના દીવાથી થાય છે. ધનતેરસના દિવસે માટીના દીવા, ખાસ કરીને તેર દીવા ખરીદવા જરૂરી માનવામાં આવે છે. દીવાથી અંધારું દૂર થાય છે અને પ્રકાશનું આગમન થાય છે. ધાણી અને બતાશા. ધાણી અને બતાશા દિવાળી અને ધનતેરસના પ્રસાદમાં અનિવાર્ય રૂપથી સામેલ કરવામાં આવે છે. ધાણીને નવો પાક અને અનાજની પ્રચુરતાનું પ્રતીક માનવામાં આવે છે. તેને ખરીદવાથી ઘરમાં અન્ન ધનની ક્યારે પણ કમી થતી નથી. જો મિત્રો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.